Bodeli Live માં આપનું સ્વાગત છે. બોડેલી ડભોઈ રોડ ઉપર જોજવાઘોડા પાસે એક અકસ્માત સર્જાયો છે. એક હેવી ટ્રક છે તે વૃક્ષની સાથે ભટકાય છે, અથડાય છે, જેને લીધે એનું કેબિનનો કચ્ચરઘાણ વળી ગયો છે. વૃક્ષની સાથે આ ટ્રકનો ટકરામણ થઈ છે અને બનાવ બોડેલીથી લગભગ નવ કિલોમીટર દૂર જોજવા ઘોડાનું પાટિયું છે, એની સામે જ એક વૃક્ષ આવેલું છે. આ ટ્રકનું જે રૂખ છે તે બોડેલી તરફ છે. રાતે લગભગ આઠથી નવ વાગ્યાના ગાળામાં આ ઘટના બની હોવાનું સ્થાનિક યુવાનો જણાવી રહ્યા છે. અમે ત્યાં રૂબરૂ મુલાકાત પણ લીધી, પરંતુ ત્યાં વરસાદ ખૂબ પડતો હોવાને કારણે કોઈ વ્યક્તિ મળી શક્યું નથી. આ ઘટના અંગે પોલીસમાં કોઈ ફરિયાદ થઈ નથી, પરંતુ જે બનાવ બન્યો છે જાહેરમાં બનેલો છે, રોડ પર બનેલો છે અને બેરીકેડ તોડી અને આ ટ્રક આખી વૃક્ષની સાથે મધ્યમાં જઈને અથડાઈ ગઈ. જો વૃક્ષ ના હોત તો આ ગાડી આખી પલટી પણ ખાઈ જાત. વૃક્ષને લીધે ગાડીનો ખુરદો પણ બોલી ગયો છે, બંને વાત છે. જુઓ કે આ બેરીકેડ છે આખી છૂટી પડી ગઈ છે અને લગભગ પચાસ ફૂટ અંતરથી જ આ બેરીકેડને અથડાઈ અને આ ટ્રક છે તે ઝાડમાં અથડાઈ. કઈ કઈ રીતે અકસ્માત સર્જાયો અને કયા સમય સંજોગો તે વખતે ઊભા થયા હતા તે પણ કોઈ માહિતી નથી, કારણ કે રાતે આ બનાવ બન્યો ત્યાર પછી જ્યારે સવારે ખૂબ વરસાદને લીધે ત્યાં પણ જે વ્યક્તિ બેઠેલા હતા તેઓ પણ વરસાદને લીધે આગા પાછા થઈ ગયેલા હતા. અમે ત્યાં રૂબરૂ મુલાકાત સ્થળ પર લીધી હતી. આજુબાજુના લોકોને પણ પૂછ્યું. રાતે આઠ સાડા આઠ વાગ્યાનો આ બનાવ કહેવામાં આવી રહ્યો છે અને ટ્રક ભરેલી હતી અને જે માલ સામાન સાથે જે અંદર ભરેલો માલ છે એની સાથે આ ટ્રક છે વૃક્ષ તોતિંગ વૃક્ષની સાથે અથડાઈ અને અકસ્માત સર્જાતા વૃક્ષની ડાળીઓ પણ તૂટીને એની ઉપર વિખેરાઈ ગઈ હતી, જેના લીધે આ.